ભાવનગર અમદાવાદ હાઈવે પર ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે. સનેરા ગામ નજીક ઓવરસ્પીડમાં આવતા ટ્રકે સાત યાત્રાળુઓને કચડ્યા હતા, જેમાંથી ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે ચાર લોકોને ઈજાઓ પહોંચી છે, જેથી તેઓને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ચાલીસ શ્રદ્ધાળુઓનો સંઘ ખેડા જિલ્લાના મહેમદાબાદ તાલુકાના વરસોલા ગામથી ભાવનગરના રાજપરા ખોડિયાર મંદિર આવી રહ્યો હતો અને ત્યારે યાત્રાળુ જિગ્નેશ ગઢવીએ જણાવ્યું હતું કે વરસોરથી સંઘ લઈને રાજપરા ખોડિયાર મંદિર ખાતે પગપાળા ચાલીને જઈ રહ્યા હતા અને આજે છ દિવસ થયા હતા. ગણેશગઢથી આગળ આવતા ટ્રકવાળાએ અમારા સાતથી આઠ માણસોને અડફેટે લીધા હતા. અમારા સંઘમાં ચાલીસ સભ્યો હતા.
તે પેટ્રોલ પંપની સામે, પોલીસ સ્ટેશનની સામે ત્યાં અમે ચાલતા હતા. અમારી છ જણ, સાત સાત જણની ટુકડી હતી અને એક ટુકડીમાં આગળ જતી હતી, તો કોઈ ટ્રકવાળાએ આવીને ડિવાઈડર પાસે આવીને અમારા છ વ્યક્તિ, સાત વ્યક્તિને કચડી નાખ્યા છે. અમે ત્રણ જણના કરુણ મોત થયા છે અને ચાર જણ ઘાયલ થઈ છે.
કુદરતી હવે અહીંયાથી પોલીસ સ્ટેશન આગળથી નીકળ્યા અને એ લોકો ધીરે ધીરે ચાલતા હતા, એમાં કોઈ ટ્રકના ચાલકે આવી અને એકી સાથે સાતે સાત જણને ઝપટે લઈ લીધા. એમાં ત્રણ જણાના મૃત્યુ થયા. એમાં બે ગઢવી મારા વેવાય છે, એક મારા ગામનો વિદ્યાર્થી છે અને છ ચાર જણને વાગ્યું છે. એમાં એક જણને અમદાવાદ રિફર કરવામાં આવ્યા છે.
સવારે ચાર વાગે બાબુભાઈ, બક્કાભાઈ, ગોવિંદભાઈ સહિત સાત યાત્રાળુઓ માતાજીના દર્શને જતા હતા. દરમિયાન વહેલી સવારે ચાર વાગે ભાવનગરનો એક truck G J four six eight double six ના ડ્રાઈવરે પૂરપાટ ઝડપે અને બેફિકરાઈથી ચલાવી આ યાત્રાળુઓને હડફેટે લઈ લીધેલ, જે અકસ્માતમાં ત્રણ યાત્રાળુઓ એક્સપાયર થઈ ગયેલ છે અને બીજા ચારને ઈજાઓ થઈ ગયેલ. આ અનુસંધાને પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે.